વિશ્વામિત્ર નદીમાં પાણીના જળસ્તરમાં વધારો થતા વડોદરા ચારેય તરફથી પાણીમાં ડૂબી ગયો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. વડોદરાવાસીઓએ ક્યારેય ના જોયું હોય તે પ્રકારના જળબંબાકારના દ્રશ્યો જોવાનો વખત આવ્યો છે. અનેક લોકો જે બહાર ગામ ગયા હતા તે પણ વડોદરામાં ફસાઈ ગયા છે. આવી સ્થિતિમાં લોકોના રેસ્ક્યુ માટે સુરત મહાનગરપાલિકાની ફાયર વિભાગની ટીમ સજ્જ થઈને વડોદરા જવા રવાના થઈ છે. સુરત મહાનગરપાલિકા દ્વારા જ્યારે પણ ગુજરાતમાં પૂર જેવી કુદરતી હોનારત થતી હોય ત્યારે અલગ અલગ પ્રકારની કામગીરી માટે ફરજ બજાવે છે. સુરત શહેરની ટીમનો પૂર દરમિયાન રેસ્ક્યુ કરવાની કામગીરીનો બહોળો અનુભવ છે, તેમજ રેસ્ક્યુ પૂર્ણ થયા બાદ સ્વચ્છતા માટેની કામગીરીનો પણ અનુભવ ધરાવે છે. હાલ વડોદરામાં જે પ્રકારે વિશ્વામિત્ર નદીમાં પૂર આવ્યું છે તેના કારણે અલગ અલગ વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. પૂર આવ્યું હોવાને કારણે હવે લોકોને અસરગ્રસ્ત વિસ્તારમાંથી બહાર આવવાનો મોટો પડકાર ઊભો થયો છે. સુરત ફાયર વિભાગ દ્વારા ચાર ફાયરના ઓફિસરો સાથે 20 ફાયરમેનોની ટીમને રવાના કરવામાં આવી છે, જેમાં અલગ અલગ સાધન સાથે મોકલી દીધા છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
સાહેબ, આપનું નામ, આપણી ડેઝિગ્નેશન?
હા, હું Ishwar Patel, in charge deputy chief fire officer, Surat મહાનગરપાલિકા. હાલમાં મહેરબાન કમિશનર સાહેબના અને ચીફ ફાયર ઓફિસર સાહેબના આદેશ મુજબ જે બરોડામાં જે પાણીની ઘટના અને પૂરની ઘટનાઓ છે એની બચાવ અને રાહતની કામગીરી માટે સુરત ફાયર બ્રિગેડના 22 તરવૈયાઓ અને ચાર અધિકારીઓ, ચાર રેસ્ક્યુ બોટો અને ચાર વ્હીકલો સાથે સુરતથી હમણાં બરોડા જવા માટે રવાના થઈ રહેલ છે.
સર, ત્યાં કેવા મેસેજ મળ્યા છે આપણે, કેવી કેવી પરિસ્થિતિ છે સામે?
હાલમાં છે વિશ્વામિત્રી નદી જે સુરત બરોડાની અંદર જે પસાર થાય છે તેની અંદર ક્રિટિકલ પરિસ્થિતિ છે. પાણીનો વેર વધારે છે અને ઘણા બધા ઇલાકાઓમાં જે પાણી ભરાઈ ગયા છે ત્યાંથી ઘણા બધા માણસોનું શિફ્ટિંગ કરી અને બચાવવાની કામગીરી કરવાની છે. એની સાથે સાથે ઘણા બધા સરકારી અધિકારીઓના પર મેસેજ છે, એટલે એ લોકોની પણ બચાવ કામગીરી કરવાની છે. હાલમાં છે ને સુરતની ચાર ટીમ ત્યાં જઈ રહી છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.